ચોરખાના બનાવી લઈ જવાતો દારૂ TAPI પોલીસે ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. TAPI એલસીબી પોલીસને બાતમી મળી હતી કે ગાડી number G J zero five B U eight four one થ્રીમાં એક ઈસમ બોલેરો પિકઅપમાં ચોરખાનું બનાવી તેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી મહારાષ્ટ્ર રાજ્યના ધુલિયા, નંદુરબાર થઈ GUJRAT રાજ્યના નિઝરથી SURAT તરફના રોડે જનાર છે. જે બાતમીના આધારે police sub inspector જે બી આહિર તથા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ TAPI ના POLICE માણસો સાથે રાખી પ્રકાશાથી નિઝર તરફ આવતા રોડ પર વ્યાવલ બસ સ્ટેન્ડ પાસે નિઝર ખાતે વોચમાં હતા. દરમિયાન બાતમી હકીકતવાળી Bolero pickup number G J zero five B U eight four one થ્રીની પ્રકાશા ગામ તરફથી આવતા POLICE માણસો મારફતે રોડ ઉપર ખાનગી વાહનોની આડાશ કરી રોકવા ઇશારો કરતા વાહનના ડ્રાઈવરે તેનું વાહન ત્યાં જ રોકી લીધું. ત્યારબાદ બોલેરો પિકઅપ રોડની સાઈડમાં ઊભી રાખી ચેક કરતા બોલેરો પિકઅપના આગળના ભાગે ચોરખાના બનાવીને વેલ્ડિંગ કરેલ હોય, જે ચેક કરતા ચોરખાનામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ મળી આવી અને આરોપી ધોંડીરામ લિંબાજી ગાયકવાડ ને પ્રોહિબિશન મુદ્દામાલ હેરાફેરી કરતા મોબાઈલ નંગ બે આશરે જેની કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો મળી કુલ રૂપિયા બે લાખ એકાણું હજાર નવસોના મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય બે આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપી વિરુદ્ધમાં ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી નિઝર POLICE સ્ટેશનને સોંપવામાં આવી છે.